જામનગરમાં સાઠ વર્ષીય ઇબ્રાહીમભાઈ અલારખા પિંજારા વ્યાજના ચક્રમાં ફસાયા. વ્યાજખોરોના ત્રાસના કારણે ઝેરી દવા પી લીધી હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો. મોનોકોટો દવા પી લેતા મોત નીપજ્યું છે. તેમની બોડીને જામનગરની જીજી હોસ્પિટલમાં પીએમ અર્થે લવાઈ છે. જામનગર પોલીસ દ્વારા વ્યાજના દૂષણને દૂર કરવા વિવિધ પોલીસ સ્ટેશનોમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું છે. છતાં પણ જામનગરમાં વ્યાજના ચક્રમાં ફસાવાની અનેક ઘટનાઓ સામે આવી રહી છે.
હા, હું આસિફ અ, આસિફ ઇબ્રાહિમ ડાકોરા પિંજારા બોલું છું. મારા પપ્પા અ, એવું અંદાજ લાગે છે કે વ્યાજના ચક્કરમાં હોય શકે, કેમ કે બીજી કોઈ હતી નહીં મેટલ. આવું અમારી આ- આશંકા એવું લાગે છે કે આના કારણે આવું પગલું ભર્યું હોય.
શું શું કીધું શું?
એ ઝેરી દવા પીધી હતી, મોનોકોટો. અને એ ઠેબા ચોકડી એ રસનો ધંધો છે, ચીચોડો એ હલાવતા હતા.
શું ધંધો શું કરતા હતા?